શ્રાવણ માસના અંતિમ શનિવાર અને અમાસ નિમિત્તે સુરસાગર સ્થિત શ્રી હઠીલા હનુમાન મંદિરના દર્શન. શ્રાવણ માસના અંતિમ સોમવાર અને અમાસ નિમિત્તે સુરસાગર સ્થિત શ્રી હઠીલા હનુમાન મંદિરે એક હજાર એક બિસ્કિટના પેકેટનું ડેકોરેશન અને શ્રીનાથજી ભગવાનના વાઘાનો મનોરથ કરવામાં આવ્યો. સાથે આજે સવારે ભગવાન શ્રી સત્યનારાયણની કથા અને સાંજે દર્શન ભટ્ટના કંઠે સંત તુલસીદાસજી રચિત રામચરિત માનસ સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. માટે મંદિરના મહંત શ્રી દીપેવન ગોસ્વામીએ શહેરીજનોને ભક્તિભાવપૂર્વક નિમંત્રણ પાઠવ્યું છે. શિવના અગિયારમાં રુદ્ર અવતાર સમાન હનુમાનજીના દર્શન કરવાથી તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. હનુમાનજી મહારાજના વાનર સ્વરૂપની પૂજન કરવાથી બજરંગબલી ભક્તોના શત્રુઓનો નાશ કરે છે, દુશ્મનોની હાર થાય છે. હનુમાનજીની કૃપા મેળવવા અને તેમને પ્રસન્ન કરવા ખૂબ જ સરળ છે. શ્રાવણ માસમાં હનુમાનજીની ઉપાસના કરવાથી બજરંગબલી હંમેશા તેમની રક્ષા કરે છે અને તેમની મુશ્કેલીઓ દૂર કરે છે.
સિયારામ. સર્વ ભાઈ ભક્તોને આપણે જણાવવાનું કે આજે શ્રાવણ માસનો છેલ્લો શનિવાર અને અમાસ છે, તે નિમિત્તે સુરસાગર કિનારે આવેલ શ્રી હઠીલા હનુમાન મંદિર આજે આપણે એક હજાર એક બિસ્કિટના હિંડોળા કરવામાં આવ્યા છે તથા આજે દાદાને આપણે જે વાઘા અર્પણ કરવામાં આવ્યા છે, જે આપણે શ્રીનાથજી સ્વરૂપ આપણે આ દાદાને આજે આપણે આપવામાં આવ્યું છે. અને આજે સવારે અમે દસ કલાકે શ્રી સત્યનારાયણની કથા બી રાખેલી અને ત્યારબાદ આજે સાંજે પાંચ કલાકે શ્રી દર્શન ભટ્ટના સ્વકંઠે સુંદરકાંડનો પાઠ બી અમે રાખેલ છે તથા ત્યારબાદ સાંજે છ કલાકે સત્યનારાયણ કથાના પ્રસાદનું આજે વિતરણ કરવામાં આવશે. તો આ પ્રસાદનું તથા આ દર્શનનો લાભ લેવા સર્વ વડોદરાવાસીને મારે નમ્ર વિનંતી છે. જય સિયારામ.